અંકલેશ્વર એપીએમસી ખાતે સહકાર કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા સપ્તાહની ઉજવણી હેઠળ સહકાર કાર્યક્રમ આયોજિત થયો. અંકલેશ્વર એપીએમસી ખાતે ઉજવણી હેઠળ શહેર અને તાલુકાની સહકારી મંડળીઓના આગેવાનો, સભ્યો મોટી સંખ્યામાં જોડાયા. ગુજરાત રાજ્ય ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રણા, જિલ્લા પ્રમુખ ભરત પટેલ, ડિસ્ટ્રિક્ટ બેંક સીઈઓ રજનીકાંત રાવલ, જિલ્લા રજિસ્ટ્રાર સહિતે ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
આજ રોજ એપીએમસી ખાતે ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા જે સ્વચ્છતા સે સહકાર દિન કાર્યક્રમનો ભાગરૂપે જે આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ગુજરાત રાજ્યના ઉપપ્રમુખ રવિન્દ્રસિંહ રાણા, ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સીઈઓ રજનીકાંત રાવલ સાહેબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું ને એના માટે હું એમનો ઘણો ઘણો આભારી છું.
સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે આપણા ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર મુકામે એપીએમસી પર આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ ઉજવાઈ રહ્યો છે અને અંકલેશ્વર તાલુકાના સમગ્ર પેક્સ મંડળીઓને, સેક્રેટરીઓને અને નવયુવાનોને આ સહકારી પ્રવૃત્તિ શું છે, એમાં કઈ રીતે જોડાઈ શકે અને સામાજિક અને આર્થિક ઉત્થાન કઈ રીતે થાય એની સુવિશિષ્ટ ચર્ચા અમારા સૌ સહકારી જિલ્લા સહકારી સંસ્થા ભરતકાકા રાવલ સાહેબ અને જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા વિશેષ માહિતી આપીને સૌને આ વિશે જાણકારી આપી છે.